ગટરના પાણી વહ્યા. અનેકવાર ગટર ઉભરાઈ છતાં સાફ કરી તંત્ર સંતોષ માની બેસી જાય છે. અસારવા વિસ્તારમાં આવેલ MLA quarter road ઉપર ઉભરાતી ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોડ ઉપર ગટરનું દૂષિત પાણીને લઈને લોકોને ચાલવામાં મુશ્કેલ પડે છે, ત્યારે આ ગટરના પાણી જાહેર રોડ પર ફેલાતા ખૂબ જ ગંદકીનો ફેલાવો થાય છે અને મચ્છરનો ઉપદ્રવ થઈ રોગચાળો ફેલાવવાની પણ શક્યતા રહેલી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે ઉભરાતી ગટરના ગંદા પાણીથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેથી કરીને વિસ્તારમાં થતી ઓવરફ્લો ગટરોને લઈને દ્વારા તાત્કાલિક ધોરણે કાયમી પ્રશ્ન હલ કરવા સ્થાનિક લોકોની માંગ છે.